છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય સભામાં સમિતિઓની રચના અને નવા અધ્યક્ષોની નિમણૂક. છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય સભા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી, જેમાં નગરપાલિકાની વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. સામાન્ય સભામાં કારોબારી અધ્યક્ષ તરીકે અલ્પાબેન શાહની નિમણૂક કરવામાં આવી છે. બાંધકામ સમિતિના અધ્યક્ષ તરીકે નઝમાબેન મલા અને વારીગૃહ ચેરમેન તરીકે મુકેશભાઈ રાઠવાની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત નગરના વિકાસ માટે વિશેષ વિકાસ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિમાં ચૂંટાયેલા સભ્યો સિવાય ગામના આગેવાનોને સામેલ કરવામાં આવ્યા છે, જેથી નગરના સર્વાંગી વિકાસ માટે યોગ્ય આયોજન અને અમલ કરવામાં આવે. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોલીએ જણાવ્યું હતું કે વિભિન્ન સમિતિઓના ગઠનથી નગરના વિકાસ કાર્યોને ગતિ મળશે અને નાગરિકોની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે સમિતિઓ કાર્યરત રહેશે. સામાન્ય સભામાં નગરપાલિકાના તમામ સભ્યો, સ્થાનિક આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. આજે અમારે નગરપાલિકામાં સામાન્ય સભા યોજવામાં આવી હતી. એમાં બધા અમે એજન્ડા લીધા હતા. એમાં અમારે બધા જ સભ્યશ્રીઓ, અમે એજન્ડામાં બધા જ અમારી સાથે રહીને અમે કામ કરવાના છે, નગરનું ડેવલપ કરવાના છે. અમારા બધા એજન્ડા પાસ થઈ ગયા છે. અમે નગરની સેવા બધા જ સાથે મળીને કરીશું. જય હિન્દ.